બોલાતા શબ્દ'નો કીમિયાગર, લેખક કુમારપાળ દેસાઈ. ચંદ્રવદન મહેતા વીસમી સદીના પૂરા નવ દાયકા જીવ્યા. સાંસ્કારિક અને સામાજિક પુનરુત્થાનનો એ યુગ હતો. એમનું મોટું પ્રદાન સાહિત્ય, નાટક અને રંગભૂમિ ક્ષેત્રે લખાતા શબ્દ થકી સમૃદ્ધ સાહિત્યિક પ્રદાન કર્યું. પણ બોલાતા શબ્દના તો તેઓ કીમિયાગર હતા. બોલાતા શબ્દ માટે રેડિયોનું સબળ માધ્યમ એમણે સાધ્ય કર્યું અને આ માધ્યમની સઘળી વિશેષતાઓ અને શક્યતાઓને એમણે પીછાણી. ઓગણીસો ઓગણચાલીસના અરસામાં ચંદ્રવદનભાઈની નિયુક્તિ મુંબઈ રેડિયો સ્ટેશન પર ગુજરાતી વિભાગના અધિકારી તરીકે થઈ. ઈસવીસન ઓગણીસો આડત્રીસથી ઓગણીસો ત્રેપન દરમિયાન અને એ પછીના વર્ષોમાં એમણે અસંખ્ય શ્રુતિકાઓ, રેડિયો નાટકો આપ્યા. સંગીત સિવાયનું રેડિયો કાર્યક્રમનું ભાગ્યે જ કોઈ એવું સ્વરૂપ હશે જેમાં ચંદ્રવદન મહેતાએ સર્જન કાર્ય કર્યું ન હોય. મુનશીની નવલકથા રાજાધિરાજમાંથી કેટલાક પ્રસંગોનું ચંદ્રવદને નાટ્ય રૂપાંતર કરીને રેડિયો પર એની ભજવણી કરી હતી. આમાં મધુકર રાંદેરિયા, ચંદ્રાબેન શાહ અને બીજા બે ત્રણ મિત્રો હતા. પ્રેક્ષકની અનુપસ્થિતિમાં વચ્ચે માઇક અને હાથમાં કાગળ રાખીને કેવળ વાચિકને જોરે નાટ્યાત્મક અસર ઉપજાવવાનો એ પ્રથમ પ્રયોગ રેડિયો નાટક આકાર લઈ રહ્યું હતું. બોલેલા શબ્દનું સત્વ પારખીને તેને ભાતભાતના કલારૂપમાં ઢાળવાનો કસબ થોડા વખતમાં જ ચંદ્રવદનભાઈએ એવો હસ્તગત કર્યો કે ભારતીય બ્રોડકાસ્ટિંગ પ્રવૃત્તિમાં પ્રયોગશીલ લેખક અને નિર્માતા તરીકે તેમણે ઊંડો પ્રભાવ પાડ્યો. તેમની એ યશોદાયી કારકિર્દી આકાશવાણીના વિકાસનો મહત્વનો તબક્કો ગણી શકાય. અદી મર્ઝબાનના બુદ્ધિધાન શાકમંડળના ગોવિંદજીના પાત્ર તરીકે એમના અવાજે એ સમયે કામણ કર્યું હતું. કવિ નાનાલાલના જહાંગીર નૂરજહાં અને અકબર શાહ નાટકોમાંથી ચંદ્રવદન મહેતાની એકોક્તિ તેમજ લુઈ બ્રેઇલની ચંદ્રવદને લખેલી એકોક્તિ યાદગાર બની રહી હતી. ચંદ્રવદનભાઈ પાસે રેડિયો વાર્તાલાપની એવી અદ્ભુત કલા હતી કે એ લખાણ વાંચતા હોય તો પણ એમ લાગે કે જાણે સાંભળનાર સાથે પ્રત્યક્ષ વાર્તાલાપ કરે છે. રેડિયો પર કેમ બોલવું એ શીખવા માટે ચંદ્રવદનભાઈના કાર્યક્રમો એ સમયે નમૂનારૂપ ગણવામાં આવતા હતા. આ અંગે તેઓ વારંવાર કહેતા, તમે બોલતા હો તે શ્રોતા સુધી અસરકારક રીતે પહોંચાડવું હોય તો પોઝને, બે વાક્યો વચ્ચેના બે શબ્દો વચ્ચેના વિરામને, ખામોશીને બરાબર સમજો અને બરાબર ખ્યાલમાં રાખો. એ ખામોશી, નિઃશબ્દતા જબરી ચીજ છે. એ હોય ભલે ક્ષણ બે ક્ષણની, પણ એની અસર ગજબની છે. એ લંબાઈ તે બરાબર નહીં. ચંદ્રવદન મહેતા આ માધ્યમમાં પોતીકી વાકછટા સાથે રેડિયો પર ચર્ચાઓનું સંચાલન પણ બખૂબી કરતા હતા. બુદ્ધિવર્ધક મંડળ, બ્રેન ટ્રસ્ટ અને ચતુરનો ચોતરો ટ્વેન્ટી ક્વેશ્ચનનું એમનું સંચાલન શ્રોતાઓમાં અત્યંત પ્રભાવક નીવડતું હતું.
મહાત્મા ગાંધીજીના અસ્થિ વિસર્જન સમયે સાબરમતીના દધીચીના ઓવારેથી આપેલો એમનો અત્યંત પ્રભાવક આંખે દેખ્યો અહેવાલ સૌ વર્ષો સુધી યાદ કરતા હતા. વળી આ બધામાં શિરમોર રૂપ તો લિટરરી કોર્ટ માર્શલ એટલે કે સાહિત્યકારો સામેની ફૌજી અદાલતનો કાર્યક્રમ અને એમાં સરકારી વકીલ તરીકેની ચંદ્રવદનભાઈની અદાકારી. આ કાર્યક્રમ બ્રોડકાસ્ટિંગની કલામાં સીમાચિહ્નરૂપ બની રહ્યો. સાહિત્યકારો સામે ચાલતી એ ફૌજી અદાલતને આ લેખના લેખકે અદાવત વિનાની અદાલત ગ્રંથમાં સંગૃહિત કરી છે. હૃદય રેડીને કામ કરવાની ટેવને કારણે ચંદ્રવદનભાઈની રેડિયો પરની કામગીરી વખણાઈ. ભારતમાં રેડિયો પ્રસારણનો પાયો નાખનાર બુખારી બંધુઓના તેમના પર ચારે હાથ હતા. તેથી નવા નવા પ્રયોગોમાં પરંપરાગત રીત રસમની ઉપરવટ જઈને ચંદ્રવદનભાઈ ઘણી મોકળાશથી કામ કરતા અને ઉત્તમ પરિણામ બતાવી આપતા. તેને અનુષંગે તેમને સહન પણ કરવું પડેલું. નર્મદ નાટક ભજવેલું. તેમાં વૈષ્ણવ મહારાજના દુરાચારના ઉલ્લેખને કારણે મુંબઈમાં તેમના પર હુમલો થયેલો અને આંખ પર ગંભીર ઈજા થયેલી. રેડિયો પ્રસારણનો ચંદ્રવદનભાઈનો એક રસપ્રદ કિસ્સો જોઈએ. એક નાટકની સ્ક્રિપ્ટ રેડિયો સ્ટેશનમાં લાવવાનું ભૂલી જવાયું, ત્યારે ચંદ્રવદન મહેતાએ તત્કાલ ઉકેલ શોધ્યો. એમણે ફૂલસ્કેપ કાગળ હાથમાં લઈને કહ્યું, જુઓ, આ કાગળ આપણી પાસે રાખવાનો, એમાં જોઈને વારાફરતી બોલવાનું, જેથી સ્ટેશનના અધિકારીઓને લાગે કે આપણી પાસે સ્ક્રિપ્ટ છે અને આપણે એમાંથી વાંચીએ છીએ. જ્યોતિન્દ્ર દવે ચિંતાગ્રસ્ત બનીને પૂછ્યું, પણ બોલવાનું શું? આપણે થોડું કંઈ મોઢે કર્યું છે? ચંદ્રવદન મહેતા એમ નાસીપાસ થાય નહીં. વળી એક નવી યુક્તિ ખોળી કાઢી. એમણે કહ્યું, એક કામ કરીએ, ભાનુભાઈ બને છગનલાલ, જ્યોતિન્દ્ર થાય ભગવાનદાસ ને હું બનું મંગળદાસ. છગનલાલે શેરબજારમાં ઝુકાવ્યું છે ને ખુવાર થઈ ગયા છે. જ્યોતિન્દ્રએ સારી કમાણી કરી લીધી છે. હું તમારા બંનેની દલાલી કરું છું ને સાથે સાથે વેપલો પણ ખેડું છું. બસ એ પરથી વાર્તાલાપ ચલાવીશું. થોડી વારમાં કાર્યક્રમ શરૂ કરવાનો સંકેત આપતી લાલ લાઇટ થઈ. ત્રણેય વાર્તાલાપ શરૂ કર્યો, પણ એમાં મુશ્કેલી ઊભી થઈ. નવા આપેલા નામો તાજા જ હોવાથી ભૂલાઈ જતા હતા અને પછી એકબીજાના સંબોધનમાં ગોટાળો થવા લાગ્યો. મંગળદાસને ભગવાનદાસના નામે બોલાવાય અને ભગવાનદાસને મંગળદાસના નામે. ચંદ્રવદન સાવધ થયા. એમણે બાજી સંભાળી લીધી. જ્યોતિન્દ્ર દવે એમને મંગળદાસ કહેવાને બદલે ભાનુશંકર વ્યાસને આપેલું નામાભિધાન છગનલાલ કહે એટલે ચંદ્રવદન બોલી ઉઠે, બહુ કમાયા એટલે દોસ્તના નામમાં પણ ગોટાળા કરવા લાગ્યા, કમાણીનો કેપ ચડ્યો લાગે છે.
જો ભાનુશંકર વ્યાસ ભૂલ કરે તો તરત જ ચંદ્રવદનભાઈ એમને ટકોર કરે, અરે પૈસા ગયા તેમાં ભાન પણ ગુમાવવાનું? રોજ સાથે ફરનાર મિત્રનું નામ પણ ભૂલી જવાનું? આ ગોટાળાનું નિવારણ કરવા માટે ચંદ્રવદનભાઈએ એક કાગળની ચબરખી પર લખ્યું અને બંને સાથીઓને બતાવ્યું. એ ચિઠ્ઠીમાં એમણે લખ્યું હતું, હવે કોઈએ કોઈને નામ દઈને બોલાવવા નહીં. આ રીતે નાટિકાની હસ્તપ્રત વિના આખો કાર્યક્રમ હેમખેમ પાર ઉતાર્યો. ત્રણેય મિત્રો રેડિયો સ્ટેશનની ઓફિસની બહાર આવ્યા. સામે બુખારી સાહેબ ઊભા હતા. એમણે ગર્જના કરી, મને તમારું લખાણ આપી દો. આ તો ભારે થઈ, કરવું શું? ત્રણેય એકબીજા સામે જોવા લાગ્યા. ભાનુશંકર વ્યાસના હાથમાં માત્ર કોરો ફૂલસ્કેપ હતો. જો એ આપી દેવામાં આવે તો ભાંડો ફૂટી જાય. શું કરવું એનો ત્રણેય મિત્રો વિચાર કરતા હતા ત્યાં જ બુખારીએ તરાપ મારીને કાગળ ઝૂંટવી લીધો. કોરા ફૂલસ્કેપ કાગળને ઉપર નીચે આજુબાજુ ફેરવીને જોયો. કાગળને ઉલટાવી બીજી બાજુ નજર કરી, ફરી ઉલટાવી, ફરી નજર કરી, આંખો પહોળી કરી ભવા સંકોચ્યા. બુખારી સાહેબે ચંદ્રવદન મહેતાને કોરો ધાકોર ફૂલસ્કેપ પાછો આપ્યો અને એમને ભેટી પડ્યા. I love you boys. તમે આટલી બધી હોશિયારી કરી, જાણે કાગળમાંથી જ વાંચતા હો એવો દેખાવ કર્યો. તે બધું હું ચાકની બારીમાંથી જોતો હતો. તમારી ચાલાકીથી હું મુગ્ધ થઈ ગયો, પણ તમારી મૂર્ખાઈ. મૂર્ખાઈ? શી મૂર્ખાઈ કરી અમે? ચંદ્રવદનભાઈએ પૂછ્યું. તમે એટલો પણ વિચાર ન કર્યો કે એક જ ફૂલસ્કેપના કાગળમાં ચાલીસ મિનિટ ચાલે એટલું લખાણ શી રીતે સમાવી શકાય? રેડિયો ગઠરિયામાં આલેખાયેલો આ પ્રસંગ જેટલો હાસ્યપ્રેરક છે તેટલો જ ચંદ્રવદનભાઈની સૂઝ અને ક્ષમતાને દર્શાવનારો છે. આવા ચંદ્રવદનભાઈ એટલે દીનાબેન પાઠકે કહ્યું તેમ એક ચમત્કાર. આથી તો ઉમાશંકર જોશીએ સંસ્કૃતિ મે ઓગણીસો છોતેરમાં ચંદ્રવદન મહેતા વિશેના કાવ્યનો પ્રારંભ આ રીતે કર્યો છે. ચંદ્રવદન એક ચીજ અલક મલકની, ગુજરાતેના જડવી સહેલ. એમના સાહિત્ય સર્જન, નાટ્યલેખન, અભિનય, દિગ્દર્શન અને નાટ્ય શિક્ષણની વાતો કરતા પાર ના આવે. પણ એ ભૂલાઈ ગયું છે કે એમણે ચંદ્રવદનભાઈએ રેડિયો પર બજાવેલી કામગીરી આકાશવાણીના કાર્યક્રમો અને પ્રસારણના વિકાસમાં સીમાચિહ્નરૂપ છે. તેમણે લખેલા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈના જીવન વિશેના ફીચરો એ પ્રકારના સાહિત્યના રાષ્ટ્રીય ખજાનામાં સ્થાન પામે તેવા છે. બોલેલા શબ્દના વ્યક્તિત્વની જાણકારી તેમના જેટલી જ એ ક્ષેત્રના તદવિદોમાંથી બહુ ઓછાને હશે.
ચંદ્રવદનભાઈને એમના કાવ્યસંગ્રહ ઈલા કાવ્યોમાં કાંચનજંઘાના સાત સોનેટ અતિપ્રિય. ગીજુભાઈ વ્યાસ જ્યારે આકાશવાણી મુંબઈમાં કાર્યરત હતા ત્યારે શ્રી નીનુ મજુમદારના દિગ્દર્શન હેઠળ એ કાવ્યો આકાશવાણી મુંબઈ પર રેકોર્ડ કરવામાં આવ્યા. એ સાતે સોનેટોનું ધ્રુત વિલંબિતમાં પઠન અને પછી તેમાં સારંગીના સૂર અને એ સારંગી વાદન પણ ઉસ્તાદ સુલતાન ખાનનું. ઓગણીસો છોતેરમાં એમના અમૃત મહોત્સવમાં એ સાંભળીને ચંદ્રવદનભાઈએ ગીજુભાઈ વ્યાસને કહ્યું હતું કે હું જાઉં ત્યારે આ જરૂરથી રેડિયો પર મૂકજો. પણ બન્યું એવું કે ચંદ્રવદનભાઈએ વિદાય લીધી ત્યારે એ રેકોર્ડિંગ મળ્યા નહીં. પણ ખેર, એ ગુજરાતી રંગભૂમિને નિજી અસ્મિતાનો ઓપ આપીને ઝળહળા શોભતી કરવા માટે ધરા ગુર્જરીના નાયક ઓઝા ગુર્જરની માફક જિંદગીભર પ્રચંડ પુરુષાર્થ કરનાર ચંદ્રવદનભાઈની સંકલ્પનાનું બારેમાસ નાટ્ય પ્રયોગથી ધમધમતું અને ગુજરાતની રંગભૂમિની નિજી અસ્મિતા ધરાવતા નટઘર અંગે ગુજરાતી પ્રજા અને સરકારે પાશેરામાં પહેલી પૂણી જેટલું કામ પણ ક્યાં કર્યું છે?